સુરત શહેરમાં મનપા સંચાલિત સિટી બસના ડ્રાઈવરોની હડતાળના મામલે સુરત મેયર દ્વારા આદેશ આપવામાં આવ્યા, તપાસ કરવાના આદેશ આપવામાં આવ્યા. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે કેટલાક અસામાજિક તત્વોએ બસો બંધ કરાવી છે. બસો બંધ કરાવવા સામે પોલીસ પર કાર્યવાહી કરશે. મેયર સિટી બસ ડ્રાઈવરોની હડતાલને અયોગ્ય ગણાવી. સરકારે અકસ્માતની ઘટના બાબતે કરેલા કાયદાના સુધારાના લઈને ડ્રાઈવરોએ વિરોધ કર્યો હતો. સિટી બસો બંધ થતાં લોકોને ભારે હાલાકી પડી હતી, તો બસના કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક અસરથી બસ શરૂ કરવા સુરત મેયરે આદેશ આપ્યા. Bureau report, Daily India T V, Surat.
અધિકારીઓ સાથે સવારથી જ આમાં ઓપરેટરો અધિકારીના ઓપરેટર સંકલનમાં જ છે. સાઠથી પાંસઠ ટકા રૂટ કાર્યરત છે. ત્રીસથી પાંત્રીસ ટકા રૂટમાં અમુક યુનિયનોને અમુક અસામાજિક તત્વોએ ઝઘડો કરીને ડ્રાઈવર સાથે બસ બંધ કરાવી છે એવી માહિતી પ્રાપ્ત થઈ છે. અમે તંત્રને સૂચના આપી છે અને પોલીસ વિભાગને પણ અમે જાણ કરી છે કે આવી રીતે કોઈ ડ્રાઈવર સાથે ઝઘડો કરે તો તેની સામે યોગ્ય પગલાં ભરે. અને અમે ઓપરેટરને ડ્રાઈવર અમારા અધિકારીઓ ઓપરેટર સાથે અત્યારે સતત સંપર્કમાં છે. જે બીજા રૂટ બંધ છે ને ટૂંક સમયમાં અમે ચાલુ કરી દેવાશે.
કેટલું યોગ્ય છે આ હડતાલ?
હડતાલ પબ્લિક્સને હેરાનગતિ ન થવી જોઈએ. હડતાલ જે રીતે કરી રહ્યા છે ખૂબ જ અયોગ્ય છે.